નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું વિશ્વાસ પટેલ ફરી એકવાર kama international organic યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી એકવાર નવી મુલાકાતે આવ્યા છીએ આપણે. અગાઉ પણ આપણે વિડીયો અપલોડ કરેલો હતો યુટ્યુબ ચેનલની અંદર. વિપુલભાઈએ જે પ્રોડક્ટની ખરીદી કરી હતી અને એમને ભીંડાના પાકની અંદર વપરાશ કર્યો છે, એમને કેવું રિઝલ્ટ જોવા મળ્યું છે, કેવા પરિણામો મળ્યા છે એ આપણે વિપુલભાઈ પાસેથી આજે જાણીશું. તો વિપુલભાઈ, સૌપ્રથમ આપણો સંપૂર્ણ પરિચય જણાવી દેજો.
પટેલ વિપુલભાઈ અમૃતભાઈ, દોલપુરા ગામ, સાઠંબા, બાયડ, જિલ્લો અરવલ્લી.
તો વિપુલભાઈ, સૌપ્રથમ તમે આ પ્રોડક્ટની ખરીદી કઈ જગ્યાએ અને કઈ રીતના કરી હતી, કોના માધ્યમ દ્વારા કરી હતી તમે?
યુટ્યુબ ઉપર જોયું, પછી ઓનલાઈન જોયું, પછી એના માહિતી મેળવી, પછી કે ફોન કર્યો નંબર ઉપર, એ ફોન ઉપર પછી કે કે મારે પ્રોડક્ટ જોઈએ છે, તો કે કે ઘેર આવી જશે. તો પછી એ પ્રમાણે ઘેર આવ્યા પછી મેં ટેસ્ટ નાખી જોયું ખાતરના mycorrhiza બંને.
તો ખેડૂત મિત્રો, અગાઉ પણ આપણે વિડીયો અપલોડ કરેલો હતો યુટ્યુબ ચેનલની અંદર કે વિપુલભાઈએ પોતે એક યુટ્યુબના માધ્યમથી પ્રોડક્ટની ખરીદી કરેલી છે, ઓનલાઈન માધ્યમથી વિડીયો જોઈને કે કેવા રિઝલ્ટ છે, પરિણામો, તો હું પણ લાવોને વાપરી જોઉં અને ચેક કરી જોઉં મારા ખેતરની અંદર, અને એ માધ્યમથી એમણે આજે ભીંડાના પાકની અંદર ખાતર નાખેલું છે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર mycoroot કરીને, અને એમાં કેવા પરિણામો મળ્યા છે એ આપણે એમને પાસેથી જાણીશું. તો વિપુલભાઈ, તમે જ્યારે ખાતર આપ્યું છે, તમે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને mycoroot આપ્યું, એના પહેલાં ભીંડાની કન્ડિશન કેવી હતી અને આપ્યા પછી કેવી કન્ડિશન છે અત્યારે, એ ખાસ જણાવજો.
ભીંડાના ખાતર નાખ્યા પહેલાં નાના વિકાસ નહોતો, બે છોડ વચ્ચે જગ્યા બહુ હતી અને બહુ આમ કંઈ પાકે એવું ઉત્પાદન લાગતું નહોતું. અને કે ખાતર નાખ્યા પછી એટલો ફૂટ આવ્યો કે જગ્યાએ ચાલવાની નથી, અને ફૂટ વધ્યા, સાઈડમાં પોખડા ફૂટ્યા, એના ડાળીઓ ફૂટી, નવા નવા રૂટ નીકળ્યા છે, જબરજસ્ત ફાલ છે.
તો ખેડૂત મિત્રો, આ તમે આ ભીંડાની આ જોઈ શકો છો, એની શાઇનિંગ ગ્રીનરી પ્લસ એનું ફ્રૂટિંગ પણ હવે ચાલુ થઈ ગયું છે. એની બ્રાન્ચીસ પણ જોઈ શકો છો તમે, આ એના પત્તાની લીફની સાઇઝ પણ તમે જોઈ શકો છો. આ તો આજે તમે પ્રોડક્ટ ખરેખર વાપરી અને જે તમે પૈસા ખર્ચ્યા છે એનું તમને સેટિસ્ફેક્શન કેટલા લેવલે જોવા મળી રહ્યું છે કે ખરેખર મેં વાપરી તો મને કેવું રિઝલ્ટ જોવા મળ્યું, અને બીજા ખેડૂત મિત્રોને કહેવું હોય કે ભાઈ તમારે વાપરવા જેવી પ્રોડક્ટ છે તો એ ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો તમે?
મને સો ટકા ફાયદો થયો છે. બીજા ખાતરમાં જે પૈસા પડી જાય એના કરતાં અહીં જે પૈસા મેં ખર્ચો કર્યો એનો મને સો ટકા ફાયદો થયો. અને બીજા ખેડૂતોને એટલી જ સલાહ છે કે આ ખાતર વાપરો અને પાકની સરસ ઉત્પાદન મેળવો અને ખર્ચો ઓછો કરો.
તો ખેડૂત મિત્રો, તમે પણ અત્યારે કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય તો દરેક પાકની અંદર એક ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ કરીને ખાતર આવે છે. એક વીઘાની અંદર દસથી પંદર કિલો લેવાનું હોય છે, એનું વીઘાનું માપ છે, અને પર પર વીઘાની અંદર બે કેજી mycoroot, આ બંને ખાતર મિક્સ કરીને તમે કોઈપણ પાકની અંદર પાયામાં આપી શકો છો. મગફળી હોય કે સોયાબીન હોય, અત્યારે ત્રીસથી પાંત્રીસ દિવસની મોસ્ટ ઓફલી મગફળી સોયાબીન થઈ ગયા હોય તો એની અંદર પણ તમે બ્રોડકાસ્ટિંગ કરીને પણ આપી શકો છો. ખેડૂત મિત્રો, જરૂરથી તમારા પાકની અંદર એકવાર ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર માઇકોરૂટનો જરૂરથી એકવાર ઉપયોગ કરો અને તમે પણ તમારા ખેતરની અંદર આવા ઉત્કૃષ્ટ પરિણામ તમે મેળવી શકો છો. જય જવાન, જય કિસાન.